જય શ્રી કૃષ્ણ મિત્રો, સવાર સવારમાં હાવેણી લઈ ઘર સાફ કરવા લાગી. અંદર મસ્ત એકદમ ચોખ્ખું કરી નાખ્યું. પછી આવી ફળિયામાં. ફળિયામાં તો મલક એકનો કચરો ભેગો થાય એટલે 180ની સ્પીડમાં વારવું પડે. હું 180ની સ્પીડમાં કામ કરું અને આમને જુઓ કેવા મસ્ત આટા મારે છે, પાછા મારા હામુય જોતા જાય. અને આખા મલકની ઠંડી તો મારા સોનુને જ લાગે હો. કાંઈ નહીં, ચાલો ઈ ભલે આટા મારતા હોય, હું આખા મલકનો કચરો ભેગો કરી લઉં. સોનુને પાછી દયા બહુ આવી જાય. જામફળ તોડી આવ્યા ને પાછા કે આલે ખાઈ લે, કામ કરીને થાકી ગઈ હઈશ ને. કઈ નહીં, ચાલો હવે તોડીને લઈ આવ્યા એટલે ખાઈ લઉં. જામફળ ખાઈ એનર્જી આવી ગઈ એટલે પછી 180ની સ્પીડમાં પાછી કામે લાગી ગઈ અને ફટાફટ પોતા મારવા લાગી. ઘરનું કામ કરી કુર્તીમાં સિલાઈ મારવાની હતી, ઈ કર્યું અને પછી મારા ચીકુને ગોતવા નીકળી. ક્યાંય દેખાતો નથી. ક્યાંથી દેખાય? જુઓ આ ચીકુભાઈનું મારે શું કરવું, કામ વધારતો જ હોય.
શાબાશ.
અને પછી સાંજના જમવામાં ખીર, રોટલી અને અડદ ચણાની દાળનું શાક બનાવી નાખ્યું. કઈ નહીં, ચાલો મોર minivlog જોવા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.